જૈન ધર્મના આચાર્ય શ્રી યશોવર્મ સુરી મહારાજ તથા આચાર્ય શ્રી ભાગ્ય યશ સુરી મહારાજ ખેડબ્રહ્માના આંગણે. જૈન ધર્મના આચાર્ય શ્રી યશોવર્મ સુરી મહારાજ તથા આચાર્ય શ્રી ભાગ્ય યશ સુરી મહારાજ આજે તારીખ 31/5/2024ને શુક્રવારના રોજ સવારે 7:30 કલાકે ખેડબ્રહ્મા સકલ સંઘના આમંત્રણને માન આપી ખેડબ્રહ્મા તાલુકાના દેરોલથી ખેડબ્રહ્મા આવ્યા હતા. ખેડબ્રહ્મામાં બ્રહ્માજી ચોકમાં તેમનું બેન્ડબાજા સાથે ખેડબ્રહ્મા સંઘના ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનોની હાજરીમાં ભવ્યાતિ ભવ્ય રીતે સ્વાગત કરીને તેઓની શોભાયાત્રા સ્વરૂપે તેઓથી સેંકડો વર્ષ પ્રાચીન જિનાલયનો જ્યાં જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે તે ચોમુખી પ્રભુ પ્રસાદને સ્થળે લઈ જઈ જિનાલયમાં પ્રવેશ કરાવ્યો હતો, જ્યાં તેમણે નવીન આકાર લઈ રહેલ જિનાલયનું નિરીક્ષણ કરી શક્ય એટલી ઝડપે પૂર્ણ કરવા માટે સંઘના સૌને નિર્દેશ કર્યો હતો. ત્યાંથી તેઓ મહાવીર સ્વામી જિનાલયમાં અને ત્યાંથી જૈન સાવિકા ઉપાશ્રયમાં ગયા હતા. અહીં તેઓએ સંઘના તમામ ભાઈ બહેનોને ધાર્મિક પ્રવચન આપ્યું હતું, જે સાંભળી મંત્રમુગ્ધ બની ગયા હતા. આ પ્રવચનમાં તેમણે સૌને મોબાઈલનો ઉપયોગ ઓછો કરી ધાર્મિક બનવા તથા મા બાપની સેવા કરવા પ્રેરણા આપી હતી. આજના કાર્યક્રમમાં ખેડબ્રહ્મા જૈન સંઘના અગ્રગણ્ય શૈલેષભાઈ મહેતા, દેવાભાઈ મહેતા, સમીરભાઈ, મિતુલભાઈ, હસમુખભાઈ, ભૂરાભાઈ, શૈલેષભાઈ તથા સર્કલ સંઘના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, INDIA 24 NEWS, Sabarkantha.
હર્ષ ઉલ્લાસ સાથે અમે યશોવર્મા મહારાજ સાહેબ તથા ભાગ્યયશ મહારાજ સાહેબ આદિ થાણા 6 એમનું આગમન હતું. એમનું હર્ષોલ્લાસ અમે એમનું સ્વાગત કર્યું. આ મહારાજ સાહેબે સાત સાત તીર્થોનો ઉદ્ધાર, સાત સાત તીર્થોની સ્થાપના કરેલી છે. યશોવર્મા મહારાજ સાહેબે સાત સાત તીર્થોના તીર્થ જે બનાવ્યા છે, બરાબર. ખેડ બ્રહ્માનું પણ જૈન મંદિરનું કાર્ય જીર્ણોદ્ધારનું એમના હાથે ચાલુ કરેલું છે. એમનો અંદાજિત ખર્ચ 7-8થી 10 કરોડ રૂપિયા છે. દરેકનું દરેક બરાબર એ આજે અમારા ત્યાં આગળ પધાર્યા છે. હર્ષ હરેક ગામ નિવાસી હર્ષની લાગણી અનુભવે છે અને નવકારસિંહ એમનું સંગીત, એમનું પ્રવચન આદિનો પ્રોગ્રામ કરેલો છે. ખેડ બ્રહ્મા ગામનું સામૈયું પણ એમનું ભવ્ય કરેલું છે બેન્ડ બાજા સાથે. અને અમે મહારાજ સાહેબની જય જયકાર સકળ સંઘે ખૂબ ઉત્સાહથી કરેલું છે. અને આ માટે સંઘના દરેક ભાઈ ભાઈ બહેનોનો હું આભાર માનું છું કે એમને આ કાર્યમાં અમને ખૂબ ખૂબ સહકાર આપેલો છે. માટે હું સકળ સંઘનો ખૂબ ખૂબ આભારી છું. જય જિનેન્દ્ર, અસ્તુ.
આજ રોજ આચાર્ય ભગવાન યશોવર્મ સુરી મહારાજ સાહેબ ખેડબ્રહ્મા પધારે. અમારા તીર્થના ઉદ્ધારક છે. જે ખેડબ્રહ્મા મહાવીર સ્વામી ચૌમુખ જિનાલય છેલ્લા 5 વર્ષથી જોરદાર ચાલી રહ્યો છે, જેનો ખર્ચ અંદાજે 10એક કરોડ રૂપિયા થશે, જે આચાર્ય ભગવાન નિશ્રામો ચાલુ છે અત્યારે.